બોટાદ કલેક્ટર કચેરી ખાતે મામલતદાર 1 તરીકે ફરજ બજાવતા શ્રી ભરતકુમાર સાપરાની વય નિવૃત્તિ થતા તેમની વિદાય સમારોહ યોજાયો. બોટાદ કલેક્ટર કચેરી ખાતે મામલતદાર 1 તરીકે ફરજ બજાવતા શ્રી ભરતકુમાર સવજીભાઈ સાપરાની વય નિવૃત્તિ થતા તેમનો બોટાદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વિદાય સમારોહ યોજાયો હતો. આ સમારોહમાં નિવાસી અધિક કલેક્ટર શ્રી પી.એલ. જણકાંતે વિશેષ ઉપસ્થિતિ રહીને શ્રી સાપરાની કામગીરીને બિરદાવી હતી. શ્રી સાપરા 26 માર્ચ 1985માં કારકુન સંવર્ગમાં જોડાયા હતા. 38 વર્ષની ફરજમાં તેમણે શરૂઆતની નોકરી બોડેલી અને ત્યારબાદ અમદાવાદ ખાતે કરી હતી. તારીખ 1 નવેમ્બર 2023ના રોજ મામલતદાર તરીકે બઢતીથી મામલતદાર 1, કલેક્ટર કચેરી, બોટાદ તરીકે તેમની નિમણૂક થઈ હતી. બોટાદ ખાતે ફરજના ખૂબ જ થોડા સમયમાં નિખાલસ અને સરળ સ્વભાવના કારણે શ્રી સાપરા તમામ અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓના પ્રિય બન્યા હતા. પોતાની સમગ્ર કારકિર્દી દરમિયાન શ્રી સાપરા અનેક વખત શ્રેષ્ઠ કર્મચારી તરીકેનો એવોર્ડ પ્રાપ્ત કરી ચૂક્યા છે. શ્રી સાપરાના વિદાય સમારોહમાં અધિકારીશ્રીઓ તેમજ કર્મચારીશ્રીઓએ ઉપસ્થિત રહી શ્રેષ્ઠ નિવૃત્ત જીવનની શુભેચ્છાઓ પાઠવી હતી.